હેલો my YouTube family, કેમ છો? મજામાં મજામાં તો છો? તો નેક્સ્ટ વિડીયો આપ લસણ સોંપ્યું છે, લસણ જો ઉગી ગયું છે, તમે જોઈ શકો છો જેવું સરસ મજાનું લસણ સોંપ્યું છે આપણે. તો સરસ મજાની ટમેટી થઈ છે આપણે અહીંયા. ટમેટી, લસણ તેમજ રીંગણા, કોથમરી, ગુવાર, ભીંડો. તો તમે જોઈ શકો છો આપણે આ વાડીમાં બકાલું છે સરસ મજાનું. તેમજ વાલોર, ભીંડો, ગુવાર, સોળી તેમજ મરચાં. વાડીમાં સરસ મજાનું બકાલું આપણે સોંપેલું છે. તો જોઈ શકો છો આપણે આ રીતે બકાલું છે. ચાલો મિત્રો, તમને ચોળી બતાવું. જો આ ચોળી છે આપણે. એક બાજુ આપણે હળદર વાવેલી છે સરસ મજાની. જો આ રીતે આપણે હળદર વાડીમાં થાય છે. ગોપાલભાઈ, કેમ છે?
સારું.
સારું છે?
હા.
તો આ બાજુ આપણે ગોપાલભાઈ ખડ કાઢે છે લસણમાં. તે આની પહેલાંનો વીડિયો આપણે બનાવતો લસણ સોંપવાનો. તો હવે આપણે લસણ ઘણું થઈ ગયું મોટું, તો તેમાં આપણે આજ ખડ કાઢવાનું છે. કેમ થાય ગોપાલભાઈ, ખડ કાઢી નાખવું ને?
કાઢી નાખ્યું હંધુ.
તો આ રીતે અમે ખડ કાઢીશું લસણમાં, તમે જોઈ શકો છો.
જામી ગયું ખડ.
અવળું ખડ થઈ ગયું મોટું મોટું. ગોપાલભાઈ, જોવો તો ખડ.
જો આવી રીતે ખડ કાઢવાનું છે. ખડ બહુ ઉગી ગયું છે લસણમાં. આ હંધું ખેવાનું છે આપણે.
બહુ મોટું બહુ મોટું ખડ થઈ ગયું છે કા?
બહુ મોટું ખડ થઈ ગયું. હવે આને કાઢવું પડશે, નકર લહણ મોટું નહીં થાય.
ઘણા સમયથી આપણે લસણમાં ખડ કાઢ્યું નથી, તો હવે કાઢી નાખ્યું આપણે ખડ. આમ તો તમે જુઓ તો ખરો, લટર પટર ખડ કાઢી હું ને ગોપાલ બે ચાર પાંચ દાળિયા મોકલાવો ને મારા વાલા.
આ બધું છે ને ટોલા વીણે એમ બધું વીણવું પડે ખડને. મેથી કોથમીર બહુ ખડ થઈ ગયું છે હારું.
તો જય માતાજી મિત્રો, હું છું આપણે VK Thakor Bhavna ભાવનગરથી. તમારા વીડિયો તમને ગમે તો અમારી સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. તો મળીએ આપણે નવા બ્લોગમાં.